ભરૂચ શહેરના દાંડિયા બજાર ખાતે દશાશ્વમેઘ ઓવારા પાસે લકડીયા પુલ પાસે મગર દેખાયો હતો. મહાકાય મગર જોવાતા નદીએ નહાવા જતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. ગત વર્ષે પણ પૂરના પાણીમાં તણાઈ આવેલા મગરે ભય ફેલાવ્યો હતો. ભરૂચ જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદીમાં હવે મગરોનું આશ્રય સ્થાન બની ગયું છે, જે ઝઘડિયા, અંકલેશ્વર, ભરૂચના કિનારે નર્મદા નદીમાં વારંવાર મગર દેખાઈ દેતા હોય છે. ત્યારે ભરૂચ આસ્થાનું કેન્દ્ર એવા દાંડિયા બજાર ખાતે દશાશ્વમેઘ ઓવારા પાસે લકડીયા પુલ નજીક મહાકાય મગર નજરે પડ્યો હતો, જે સાઈડ પર ખુલ્લામાં બેસેલો જોવા મળ્યો હતો. અહીં રોજબરોજ નર્મદા સ્નાન માટે તેમજ પૂજા માટે ભક્તો આવાગમન કરતા હોય છે, તો લોકો અહીં સાંજના સમયે તેમજ સવારે વધુ આવાગમન કરતા હોય છે. ત્યારે મગર નજરે પડતા હવે લોકો જવામાં ડર અનુભવી રહ્યા છે. આ અંગે વન વિભાગને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી દ્વારા જાણ કરવામાં આવી હતી. તેમના દ્વારા મગરને ઝડપી પાડવા માટે પાંજરા ગોઠવવા તેમજ ટ્રેકિંગ કરવા માટેની કવાયત શરૂ કરી હતી.